તમે આવેદન આપી
આજરોજ અમારા સામરપાડા ગામના આગેવાનો અનિલભાઈ, ધીરુભાઈ, ડૉક્ટર નિકુંજભાઈ દ્વારા ચૈતરભાઈને પર્સનલી મુલાકાત માટે ધરમપુર આવ્યા છીએ. અમારા ગા ગામને તમને મિટિંગમાં બોલાવવા માંગીએ છીએ, તો એ માટે તમે શું કહેશો?
અમે થોડા દિવસ પછી ત્યાં આવવાના છે નાના પોંડા તમારા ગામમાં.
હા.
એક મોટું સંમેલન કરીશું. જે આ વિસ્તારના જે ખેડૂતો છે, એક તો વર્ષોથી પોતે આદિજાતિ હોવાના નાતે જંગલમાં રહીને પોતાની જમીન ખેડે છે. વન અધિકાર અધિનિયમ બે હજાર છ અંતર્ગત એમને દાવા મળવા જોઈએ, તે પણ સરકારે આજ દિન સુધી આપ્યા નથી. ડેમોના નામે ઘણા લોકોને વિસ્થાપિત કરે છે, ઘણા લોકોને કોરિડોરના નામે વિસ્થાપિત કરે છે, ઘણા લોકોને આજે પાવર ગ્રીડ જે જેટકો અને એમના દ્વારા નાખવામાં આવી છે, કોઈ પણ વળતર આપ્યા વગર, કોઈ વ્યક્તિની સંમતિ વગર, ગ્રામસભાની પરવાનગી વગર, કોઈ પણ પબ્લિક હિયરિંગ વગર બારોબાર નાખી દેવામાં આવે, અમે ચલાવવાના નથી. આ પેસા એક્ટ વિસ્તાર છે, અનુસૂચિ પાંચ અહીંયા લાગુ છે. જે પણ પ્રોજેક્ટ આવે એની સહમતિ પહેલા વ્યક્તિની લેવી પડે, પછી ગ્રામસભાની લેવી પડે અને પછી પબ્લિક હિયરિંગ કરવી પડે, પછી અહીંયા તમારે કોઈ પણ ટાવર ઊભો ઊભો થાય અને એનું એનું વળતર કેટલું છે એ પહેલા ખેડૂતને કહેવું પડે. ભાઈ, ઝાડ આવે છે, કપાય છે, તો મવડાનું કેટલું છે, આંબાનું કેટલું છે, કાચું ઘર આવે છે, પાકું ઘર આવે છે, તમે તો આજીવન માટે થાંભલા નાખીને જતા રહેવાના, બરાબર છે? એટલે ખેડૂતને એ જમીન આજીવન માટે આપવાની છે, તો મફતના ભાવે જે લે છે એમાં અમે ક્યારેય સહમત નથી. એ કલેક્ટર હશે કે એના એસપી હશે, એ કંપનીઓના કમિશનો ટકાવારી પર અહીંયા કામ કરાવતા હશે. આવનારા દિવસોમાં એમને પણ ઉઘાડા પાડીશું, એમના પણ ઘેરાવા અમે કરીશું.